આ સંસાર ચક્ર જે છે પરબ્રહ્મ પરમાત્મા ચલાવી રહ્યા છે. અને પરબ્રહ્મ પરમાત્મા જ્યારે આ સંસાર ચક્ર ચલાવી રહ્યા છે તો એમનો એક નિયમિત ક્રમ છે. કોઈને કોઈ દિવસ ભૂખ્યા સુવાડતો નથી. એટલી ભગવાનની કૃપા છે કે કોઈને ભૂખ્યા સુવાડતા નથી ભગવાન. અને પોતાનું જીવન ચાલે એટલી આજીવિકા પરમાત્મા આપી જ દે છે. પોતાના ગૃહસ્થ જીવનના જે કોઈ પણ પોતાના દીકરા કે દીકરીના પ્રસંગો આવે એને પૂર્ણ કરવાની શક્તિ પણ પરમાત્મા આપી દે છે. પણ કંઈક વધારે પડતી અપેક્ષાઓ જે આપણી હોય ને એના માટે વધારે પડતા ભૌતિકવાદમાં આપણે જતા રહીએ. જે આપણને પરબ્રહ્મ પરમાત્માએ શક્તિ આપી હોય એના કરતાં દીકરા કે દીકરીના લગ્ન આવે અને 3 ગણો 4 ગણો ખર્ચો કરી નાખીએ. કોઈ મકાન અથવા ભૌતિક સુખની વસ્તુઓ લોકોને દેખાદેખીમાં લઈ લીધું અને મોટાઈ બતાવવા માટે મોટું કરવા ગયા અને એમાં કોઈ જગ્યાએ તમે એવા સપડાયા કે જે તમે એ પરિસ્થિતિને પહોંચી ન વળ્યા. તો આવા બધા જે કારણો બને છે ને એનાથી એવા મુશ્કેલીમાં આખો પરિવાર મુકાઈ જાય છે કે જેની કોઈ કલ્પના નથી થતી. અને કળિયુગનો પ્રભાવ એવો છે, કળિયુગ તમને ચમત્કાર બતાવે છે અને એવો ચમત્કાર બતાવે છે કે તમારી જોડે માલ મિલકત આ બધું હોય ત્યાં સુધી તો બધા તમને બહુ સારું સારું કહેશે અને બોલાવશે, હે? પણ જ્યારે એ ન હોય ત્યારે તમારી કોઈ ગણના કરવામાં આવતી નથી. એટલી ગણના કે તમારો જે કુટુંબ પરિવાર હોય ને એમાં પણ સારી જગ્યાએ તમને પૂછવામાં નહીં આવે કે બોલાવવામાં નહીં આવે. કંઈક સારું કાર્ય થતું હોય એમની રીતે નક્કી કરી દેશે. નિર્ણય લેવાનો હોય એની અંદર સમજો કે કોઈ મોટા ભાઈ હોય એમને પૂછીને નિર્ણય લેવો પડે, કે પોતાના માતા પિતા હોય એમને પૂછીને નિર્ણય લેવો પડે. પણ છોકરાઓ મોટા થઈ ગયા હોય ને એમ લાગે કે હવે પપ્પાએ તો આપણને ભણી ગણીને મોટા કરાયા, એમની જોડે તો કંઈ છે નહીં ને આજે આપણે કમાયા એ આપણા કારણે કમાયા છે, સારી ડિગ્રી મળી, પૈસા આવે આ નામ જાઓ જલાલીને. પછી કે પપ્પા તમારે આમ કરવાનું, મમ્મી તમારે આમ કરવાનું. એટલે ભાઈ એ મમ્મી એ માએ કેટલા પાસા વેઠ્યા હોય, એ પિતા કે જેને કેટલી તકલીફ સહન કરી છે, એમને એમ તમે મોટા નથી થયા.
રાત દિવસના ઉજાગરા કર્યા છે, તમને ભણાવ્યા, સારું એજ્યુકેશન પ્રાપ્ત કરાવ્યું અને તમને એક લાયક બનાવી દીધા. અને પિતાના હૃદયમાં એવું હોય કે આહા, મારો પુત્ર આજે આ જગ્યાએ છે, એટલા રાજી થતા હોય. અને પછી જો તમને એમને તરછોડો ને એમનું હૃદય દુભાવો તો એ પરબ્રહ્મ પરમાત્મા રાજી થાય? ક્યારે ના થાય. એ પરબ્રહ્મ પરમાત્મા તમને ગાડી, બંગલો, વાહન, ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, ભૌતિક સુખો આ બધું પ્રદાન કરે છે જો તમે ધર્મમાં હોવ તો. પણ તમે આદર અને રિસ્પેક્ટ ભૂલો તો તમારા ધનની કોઈ કિંમત નથી. તમે ગમે એટલા આગળ વધ્યા હોય પણ એક દિવસ તમે એવા ફસાશો ને કે એ ચક્કરમાંથી બહાર નહીં નીકળી શકો. અને એ વખતે તમારે પરબ્રહ્મ પરમાત્માને યાદ કરવા પડશે, કરવા પડશે ને કરવા જ પડશે. એના વગર છૂટકો નથી, કારણ કે મેન મુખ્ય પાયો અને નાકું એના હાથમાં છે. અને એ પરબ્રહ્મ પરમાત્મા ની શરણે તમે જ્યારે જાઓ ત્યારે તમારા બધા ભૌતિક દુઃખો દૂર થઈ જાય છે. એટલે કોઈ પણ પ્રકારના ભૌતિકવાદની અંદર આવી કોઈનું માતા પિતાનું અપમાન કર્યું હોય, પોતાના ગુરુજનનું અપમાન કર્યું હોય, પોતાના અહમમાં આવી અને કોઈનો પણ આદર સત્કાર ના કર્યો હોય અને જે કંઈ પણ તકલીફો તમારાથી થઈ ગઈ હોય, એ અહમને ત્યાગી, એ ભૌતિકવાદને ત્યાગી અને આજે તમે ભગવાન શ્રી કૃષ્ણના શરણમાં જજો અને ભગવાન શ્રી કૃષ્ણને કહેજો કે હે પરમાત્મા, હું અજાણ હતો, મને કંઈ ખબર નથી, હું અજ્ઞાની છું, જ્ઞાની તો તમે છો, મને એક બાળક જાણી અને ક્ષમા કરી દેજો. અને ભૌતિકવાદમાં આવી અને જે કંઈ પણ મેં ભૂલો કરી છે એ ભૂલોને તમે સ્વીકારી અને મને એમાંથી મુક્ત કરજો. જો આજે આટલું તમે અહીંયા કરી દો એટલે પરમાત્મા તમારા ઉપર રાજી અને તમારું આવેલું સાર્થક થઈ જાય. એટલે માટે ભગવાનને બે હાથ જોડી પ્રાર્થના કરવાની કે હે ભગવાન, હે નારાયણ, હે પરમાત્મા, ભૌતિકવાદના કારણે હું જે કંઈ પણ મારી નાવ આ સંસાર ચક્રમાં ફસાયેલી છે એમાંથી તમે મને ઉગારી લેજો. અને ભગવાનના શરણે જાઓ એટલે ભગવાન તમારું કલ્યાણ કરશે, કરશે ને કરશે. વાસ્તવ મત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન મૂલનમ, બધા તાપને સમાવી દેશે.